જય શ્રી રામ, જય મહાકાલીમાં. તમને હું અમારી અર્બન ખેતી બતાવું, કેવી લાગે છે તે કહેજો મિત્રો. ચલો તો અમારી ટામેટી તમને મિત્રો બતાવું, ટામેટી કેવી છે અમારી. આ ટામેટી છે અમારી. આ ટામેટીને હવે ફૂલ આવવાની તૈયારીમાં છે, ફૂલ આવે છે ટામેટીને હવે. આ ટામેટી કે આ ગલગોટા છે, અમે વાયા છે. ટામેટીની વચ્ચે વચ્ચે ગલગોટા નાખ્યા છે. કેટલા બધા આવ્યા છે જેવો મિત્રો, એકદમ મસ્ત, એકદમ સરસ. હવે હવે ટામેટા આવવાના શરૂઆત થઈ ગઈ છે. હવે થોડે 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 એના ફૂલને હવે ટામેટા શરૂઆત થઈ ગઈ છે. આ બધા ટામેટા છે બધા. આ મરચાં વાવેલા છે બધા, આ મરચાંનો છે. મરચાંની બી શરૂઆત થઈ ગઈ છે હવે, એકદમ મસ્ત મરચાં આવ્યા છે. આ ગવાર છે, ગવાર અમારો આ ગવાર બી આબા મળ્યો છે. આ અમારા દૂધી, ગલકા અને તુરિયા. આ અમારા ગલકા લવઘણભાઈ ને પરેશભાઈ પકડીને ઊભા છે ગલકા. આ અમારી દૂધી છે, એકદમ મસ્ત બિયારણ કમ્પ્લીટ. અમે બી ગલકા, બધા ગલકા. કારેલા બી છે, કારેલા બહુ આવ્યા છે. આ ઝારનો છોડ છે, એકદમ મસ્ત. આ બાજુમાં શેરડી ઊભી છે, છ મહિનાની વાયેલી છે, હજી છ મહિનામાં આટલી મોટી જ છે. આ ઝાર છે. અમારી ચોળી છે હારી, એકદમ એકદમ દેશી ચોળી. ચોળી અમારી આ ચોળી છે. હવે આબાની શરૂઆત થઈ ગઈ છે ચોળી. હવે ફૂલ આવે છે ચોળીને, હવે આવી જશે. હવે હવે ફળીઓ આવી જશે.
આ કાકડી છે, એના ફૂલ આવી રહ્યા છે. હવે કાકડી બહુ બધી આવશે, ફૂલ આવશે એટલે. કાકડી પણ મિત્રો આવી ગઈ છે, ખાવી હોય તો આવી જજો, તમને ફ્રીમાં આપવામાં આવશે. આ બધો ગલકા વિભાગ આવ્યો, તુરિયા વિભાગ. ગલકા પેલી સાઈડ હતા, આ તુરિયા પણ આવી ગયા છે. એક બધા તુરિયા છે અમારા. આ તુરિયા છે, એ તુરિયા તો આવ્યા છે, જુઓ કેવા છે, એકદમ કમ્પ્લીટ તુરિયા. અમુક તો તુરિયા પાકી જશે, ખબર ના રહે, અંદર રહી જાય એટલે પાકી જાય. આ કુણા કુણા તુરિયા એકદમ. ડ્રેગન ફ્રૂટ છે, આ રિંગ માથે બનાવેલું છે. આ એ ડ્રેગન ફ્રૂટના છે થાંભલા. આ રીતનું ડ્રેગન ફ્રૂટ વાવવામાં આવે છે. કમ્પ્લીટ ડ્રેગન. આ રીતની રિંગ કરવી પડે તો જ એના માથે ડ્રેગન આવે. આ અમારું ડ્રેગન ફ્રૂટ છે, સ્પેશિયલ ડબ્બામાં વાવેલું છે બા, જમીનમાં નથી. ડબ્બાની અંદર ખાતર પાણી કરી મીઠી બીટી નાખીને બનાવેલું છે. દેશી રિંગ અને દેશી બનાવેલું છે આખું. આ રહ્યા લીંબુ છે ભાઈ, કેવા મસ્ત આયા એકદમ લીંબુ, દેશી દેશી લીંબુ છે. આ ટામેટીના ભાગનો પૂરો આખો વ્યૂ. આ બધા મરચા, બે ભાગમાં મરચા વાવેલા છે.